પડી જાય અને નવી કક્ષા ખુલે. એ વળી પાછી 12 મહિના વિકસિત થાય. 13મો મહિનો આવે, ટેન્શન ઊભું થાય, વેક્યુમ ફિલ્ડ સર્જાય, એમાં એક ધડાકો થાય. વળી પાનખર આવે ને બધી કક્ષા ખરી પડે ને પાછી નવી કક્ષા ખુલે. તો એક નાળિયેરમાંથી 1008 કક્ષા ખુલે એટલે એને પૂર્ણ કહેવાય. એટલે નાળિયેરી બની જાય. અને નાળિયેરી પાછી નાળિયેર બનાવે. નાળિયેરી પાછી નાળિયેર બનાવી નાખે. એટલે એ 1008 કક્ષાના એક બિંદુમાં લાવી નાખે શૂન્યમાં. એટલે એકવાર નાળિયેર છે એ નાળિયેરીને બનાવે અને પછી નાળિયેરી છે એ નાળિયેરને બનાવી નાખે. પાછું નાળિયેર છે એ નાળિયેરીને બનાવે અને નાળિયેરી છે એ નાળિયેરને બનાવે. એટલે આમાં જન્મ અને મૃત્યુ ક્યાં આવ્યું? એટલે બીજ સમાયો વૃક્ષમાં અને વૃક્ષ બીજ કે માય, ફલ ફૂલ અને પાંખડી જ્ઞાની અટક્યા ત્યાંય, જ્ઞાની અટક્યા ત્યાંય ગુપત પ્રગટ કરી જાણે. પોપટ પૂર્ણાનંદ પરિભ્રમ પુરુષોત્તમ સતવચન પ્રમાણે. એટલે આ કશું જન્મતુંય નથી ને કાંઈ મરતુંય નથી, કશું આવતુંય નથી ને કશું જતુંય નથી. તમારી ઇન્દ્રિયોના ઢાંચાથી નીચે આવે એટલે તમને આ વિશ્વ દેખાય છે, અને ઇન્દ્રિયોના ઢાંચાથી ઉપર જાય એટલે અદ્રશ્ય થઈ જાય છે. આ વિશ્વ કોઈ દાડો મર્યું નથી ને કોઈ દાડો જન્મ્યું નથી. એમ તમારો દ્રષ્ટિ ભ્રમ છે. તમે અહીંયા બેઠા છો ને મેં આ ઓશિંગું લઉં અને તમને કહું, બાપા તમે આમ જોતા રહો, હું પાછો રિવીસ જઉં છું, એમ તમે ત્યાં બેસજો. તો જેમ જેમ હું દૂર જાઉં તો આ ઓશિંગું તમને કેવું દેખાય? કેવું દેખાય? નાનું નાનું થતું જાય. પછી એક સમય તો એવો આવી જાય કે તમને ખાલી ઓલે તલના દાણા જેવડું દેખાય, ત્યાં દૂરી વધે એટલે. અને ત્યાંથી જરાક આમ આઘું જાય તો ઓઝલ થઈ જાય ખાલી તમારી આંખોથી. એટલે તમારે જે સિમ્બોલ આપવો હોય એ કે ઓશિંગો મરી ગયું, ઓશિંગો મરી નહીં ગયો, તમારા ઢાંચાથી થોડું દૂર જતું રહ્યું. એટલે તમારું શરીર પદાર્થથી બનેલું છે અને પદાર્થ એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય, મરે નહીં. અને તમારો આત્મા પ્રતિ પદાર્થ છે એટલે એનું રૂપાંતરણ ના થાય. અને તમે જે ઈષ્ટને માનો છો એ એન્ટી પદાર્થ છે. એટલે દશરથ બાપુ અને જન્મ મૃત્યુ એવું કશું છે?
આટલા બધા જન્મ અને મૃત્યુના રહસ્યને માને છે, એટલે આપણે ખંડન ન કરાય, નકર કાલે જે માનતા હોય એ પાછા બળવો કરે કે આ માણસ બેકાર છે, ખંડન કરે છે.
એમ નહીં બાબજી, વારે વારે દાખલા તરીકે આપણા જન્મ મરણની યોનિમાં તો આવવું પડે.
હા,
પાંચ પર્વ બધું આ જીવાત્માના આત્માનું પેલું એ થાય ને.
એક ઝીરો પોઈન્ટ છે, ઝીરો પોઈન્ટ, અને ઝીરો પોઈન્ટમાં ના એનર્જી છે કે ના પદાર્થ છે, બંનેની ગતિ સમાપ્ત થઈ જાય છે. એટલે તમારું જે અસ્તિત્વ છે એ ધ્વનિની પ્રતિધ્વનિ છે અને કંપનનું પ્રતિકંપન છે, તમારું કોઈ અસ્તિત્વ જ નથી એવું. પછી તો આ બધી કથા જ ક્યાંથી આવે? બાપા કે બેટો સાધુ ઉખડેલો લાગે, બાપા કેમ છે? આ તો અત્યાર સુધી આપણને જે સંસ્કારો આપવામાં આયા છે એ સંસ્કારો આપવા વાળા વ્યક્તિઓ છે એ સંપૂર્ણ નતા, એટલે ગમે ત્યાંથી ગમે તે પકડીને પીરસી દીધું. એટલે આપણામાં નકારાત્મક મેમરી બનેલી છે, એને રોમ અને રેમ મેમરી કહેવાય. જ્યારે સ્વયં પરમાત્મા તમારી સાથે વાતો કરે ત્યારે એ સતની વાતો થાય.
હા, બરાબર.